એ વિજય બાપુના બીજા નંબર છે?
હે?
વિજય બાપુના બીજા નંબર છે તમારી પાસે?
નહીં, મારી પાસે નથી ભાઈ.
એક જ છે?
હા.
તો હું ઠોકાટ જ છે અત્યારે.
હે?
બીજા નંબર છે?
નથી.
તો હું ના
હા?
હે?
હું
તો હું ગાંડ મારો વિજય બાપુની એમ.
પણ તારે શું છે પણ એમ કહું છું તને.
અરે વાત કરવી હતી મારે વિજય બાપુ હારે.
હા તો તારે વાત કરવી હોય તારી રીતે નંબર ગોતી લેની.
હા તો તમારા પાસે હોય, તમારે એવું હે?
ફોન ન કરતો હવે. મારી પાસે નથી.
હું કે
હાથે ગોતી વાતો કર્યા રાખ.
હું કે
તારી રીતે ગોતી લે ને વાતો કર્યા રાખે.
ના ના, તમે ઉપર બેઠા ને વિજય બાપુ નો એટલે
હું
તમે વિજય બાપુના કોન્ટેક્ટમાં હારા છે એટલે એમ.
હવે હું ગમે એના કોન્ટેક્ટમાં હોઉં, તારે કોન્ટેક્ટ કરવો હોય તારી રીતે કરી લે ને એમ કહું છું ભાઈ.
આ તો તમારા પાસે વધારે છે ને એટલે બધું.
મારી પાસે નથી તો ખોટી લપ કરવા મને ફોન કરીમાં પછી જવાબ દઈ દઈને થાકી જાય.
મારે કઈ જવાબ દેવાનો એવું સિસ્ટમ નથી, ગમે ત્યારે જવાબ દે.
બરાબર? હા, તારે ફેમસ થવું હોય તને હવાર ચડાવી દઉં, ચડાવી દઉં.
મારે કાંઈ ઘંટામાં ફેમસ નથી થવું.
હા તો પછી સાને સાનો મનો બેઠો રહે, તારું કામ કરતો એ કર, કુરિયરના કામ કરવા રહે, બીજા ગોંદા મારવાના ધંધા બંધ કરી દે.
સામે કાંઈ બેઠો તારું તો ખાલી તારી મુસળીઓ ખાલી રાખી છે.
હા, એ મેં મૂછું રાખી તને શું વાંધો છે? ગમી ગયો ને ઘરમાં કોઈને હું?
મને કઈ વાત હે?
હે, તારા ઘરમાં કોઈને હું ગમી ગયો મેં મૂછું રાખી તો?
અરે એવું નથી વાલા,
તો પછી વાલા તારું કામ કર ને.
જાજુ સારું નથી.
હા તો એ તારે ખીલા મારી દેજે જાજુ સારું ન હોય તો.
એ રીતે કોક માર દે, મારે તો નહીં મારે, હું તો નાનો માણસ છે.
હા, તું તારો ધંધો કર, બીજી બીજા લાડ કરવા ને જવાબ દઈ દઈને થાકી જાય એમ કહું તને.
લંડી ફેર ન પડે.
હે?
એ લંડી ફેર ન પડે એમ.
હા તો કાંઈ વાંધો નહીં, સવાર ચડાવું દીધા રાખજે જવાબ. હા હા
ઓકે. હેલો.
બોલો.
એ દાદા, મેં કીધું તમારો ઓલો માવદાન ગઢવી નંબર છે તમારા પાસે?
એટલે મારી પાસે કોઈના નંબર નથી, તને તકલીફ હું છે બોલ ને.
એમાં એવું ભાઈ મારી વાત સાંભળો હવે.
બોલ.
એમાં અવારે એમાં એવું હોય કે અમે છે ને તે ટાંહરી વાળા ભાઈ બધા ભાઈઓ હોય, ગઢવી, મેર, આયર, ભરવાડ, એટલે ચૌદ પંદર જણા ભેગું થયું, તમારી મુલાકાત લેવી છે અમારે.
હા તો હા તો હાલો આવજે અમરેલી, બધા ભેગા થઈને.
જાણે માવદાન ગઢવી નંબર હે
મારી પાસે નંબર નથી, તારી રીતે ગોતી લે.
તો તમને ફોન તો આવ્યો હતો, તમારા સ્ટેટસ જોતું હતું.
તો ફોન આવ્યો હોય તો કે હું એવો લુખેના નંબર સેવ કરીને રાખું?
એ લુખીનો હે?
તો તું લુખો છો, તું હું તારો નંબર સેવ કરું?
હું તો હું તો છેલ્લો માણસ.
હે ને?
હા, હલકીનો. હા,
હા તો પછી તું હલકી ન થઈ તો ખબર જ છે મને, એટલે તું ક્યારનો ફોન કરે?
એટલે એવું નથી, અમારે તે ટાંગરી વાળા બધા છે, ગઢવી છે, આયર છે, મેર છે.
હા, એ જે હોય તારે બધા ભેગા કરીને લેતો આવજે, મારી યાર ચર્ચા કરીમાં.
ઓફિસનું એડ્રેસ વોટ્સએપમાં નાખો.
ઓફિસનું એડ્રેસ તને દઈ દઉં, લખી લે.
અમરેલી ને
હા, Amreli library road, Meera arcade, પેલો માળ.
મીરા આર્કેડ પેલો માળે.
હા, હાલો આવજે. હો, હું ત્યાં જ હોય, પણ તા તારા પસવાડામાં સાણ હોય તો પાછો આવજે.
એટલે હોય કે નહીં હોય ત્યાં ખરેખર? એટલે એવું નથી, શામ આમાં મરવામાં કોઈ બીતું ન હોય, તારે જેવો જેવો બીજા કોક હોય, શેર ને માથે હવા શેર હોય, હોય કે ન હોય?
હો હા તો પણ તો તો ધોયડો આવજે પણ. એ ધોયડો આવજે. હા,
કોણ છે કોઈ કોન્ટેક્ટમાં બીજું વધારે?
મારો કોન્ટેક્ટમાં કોઈ નથી, તારા કોન્ટેક્ટમાં જેટલા એટલે લેતો આવજે.
હા, આવી ગયો ને હેસિયત ઉપર.
રંડ ફકીર.
બોલ હાલ બોલ.
એટલે હું હેસિયત ઉપર નથી, આ તો વ્યવહારિક માણસ છે.
તો હવે તારા વ્યવહારિકની હમણાં કવિ ને તારી હમણાં કવિ, બોલ શું છે તારે?
તું તું જે પાવર કરે ને એના ઉપરથી કહું. કઈ એ તો ફેર નથી પડવાનો કઈ. આપણે
હા તો પણ તું આ ધોડ્યો આવજે એમ કહું છું. ફોન માથે મોટી મોટી ગીરમાં તેવડ હોય ને તો હાયલો આવજે.
ફોનમાંથી મોટી મોટી ન કરવાની.
હો, સાંભળ, હવે તને એક મસ્ત વાત કહું, બધાને કહું છું ને એવી.
આ તો વસંતભાઈ એક વાત હતી કે તમે આખા સમાજને ટાર્ગેટ કરો છો.
સાંભળે લુખે સમાજને નથી કરતો, તારી જેવા લુખા હોય ને.
એ ભૂંડલું હોય ને ભૂંડલું એ ગટરમાં આખો દી આરોટા રાખે.
સાંભળે હલકા, સાંભળ.
એક નંબરનો હલકી ચોદીનો માણસ હોય ને તો વસંત ચાવડા.
હા, હવે સાંભળ મારી વાત.
મેં બધી સમાજના મેં તમારા આખા ઓડિયો જોયા. આ મેં દોઢ ત્રણ મહિનાથી ટાર્ગેટ કરું હું, મેં આખા વિડીયો જોયા છે.
હા તો પણ ત્રણ મહિનાથી કરતો, છ મહિનાથી કરતો, જો હા, હું જે એના માટે કરું છું એના માટે તું મારી વાત સાંભળ.
તું ફેમસ થવા માટે કરે છે, સવારે મૂકવો તો મૂકજે.
તારામાં તેવડ હોય ને તો તારે જેટલા ભેગા કર, સાંભળ, ભેગા કરવા, સાંભળ પેલા પૂરી સાંભળ તો ખરી, પછી તને હું સાંભળી પાછો.
મારે કઈ તેવડ નથી ભાઈ, મારે પાંચ આણાની તેવડ નથી. હું તો ગરીબ નાનો માણસ છે, પણ મેં તો સત્ય જાણ્યું. ગીતાજી વાંચી તમે ક્યારે એન્ડ સુધી?
નહીં, મારે એવી નવરાઈ નથી કઈ વાંચવાની, તું મારી વાત સાંભળ.
નવરીનો નથી એટલે તું નાસ્તિક છે.
સાંભળ એમ કહું છું તને લુખા.
મારા લોડા લે કઈ સાંભળવું નથી.
તો મૂકી દે ફોન.
પોરબંદરનો જાડેજો મેર હે, હું સમજીએ એમાં.
હવે તારી જેવા કેટલા લુખા આવ્યા ને ગયા.
હા એ તો આવ્યા વિજય બાપુ વિવે ગયો, માવદાન ગઢી માવદાન ગઢી વિવે ગયો, માવદાન ગઢી વિવે ગયો.
હા હા તો એ તો તું વ્યો જાય, તારી જેવા કેટલા આવ્યા છે. બરાબર.
એટલે તું હસતી જ હોય કે
હા, અને તને જો બધાને કહું છું, એ તને કહું છું કે માં કે આજુબાજુ નહીં ગઈ હોય ને તો તમે તારે હાયલો આવજે.
ના ના આપણે જો કઈ કરવાનું થતું નથી ભાઈ વસંતભાઈ.
હા, મૂકી. હા, પણ હું તને ખાલી એટલું જ કહું છું કે મમ્મી આજુબાજુ ક્યાંય ન ગયા હોય ને તો તમે તારે વયો આવજે.
આ તો એક એક વસ્તુ શું હોય, તમે દુનિયાનો ઉપરાણો લઈને બેઠા હે દાદા,
હા, હું બેઠો જ છું અને લવ જ છું.
એટલે આમાં આમાં કઈ એવા ફાયદા નથી.
બરાબર. હા તો બસ, હા બધું થઈ ગયું છે.
મેરેજ થઈ ગયા તમારા? ઓકે, એ તો હાલ્યા રાખે, બીજું કઈ નથી.
હા હા, એ તો તને હવે ખબર પડી છે, તને એટલું બધું ફેમસ થવું છે, હું કરી દઈ તમ તાર, તું મુજબ મને.
સંસ અરે મારા દાદા કઈ ફેમસ નથી થવું.
હા, તને હવાર સડાવવાનો જ છું, મજા કર.
અરે સડાવીને ઘોડીમાંથી સડાવવો એની મને, હા ગોળા કચરામાંથી સડાવવો એવું કઈ નથી આપણે.
હા હા, અને પછી દીજે દીધા રાખજે બધીને જવાબ.
હે અરે જોદીને કોઈ ફોન ન કરે, આપણે શું કરવા ફોન કરે?
હા,
હલો, આપણે શું કરવા ફોન કરે?
હું
ભલે ને ફેમસ ક્યાં આપણે થવું હોય દાદા.
તો પણ તને લુખા કોણ કહીશ મને ફોન કરવાનું?
તો હું લુખો નથી.
તો પણ તો હું કેમ ફોન કરશો?
મેં તમને વોટ્સએપમાં મેસેજ કર્યા હતા પ્રેમથી કે ભાઈ બધા આ બધું મારા તમારા દાયરાના મારા ભેગા દસ જણા કામ કરે છે.
હા તો એ જો એ જે દહ કરતા હોય દોઢસો કરતા હોય એનાથી મને ફેર નથી પડતો, પણ તું ક્યારનો જે લાડ કરશો ને એ બાબતે તને હવે મારે સડાવવાનો જ છે.
તો વસંતભાઈ લાડની વાત નથી, તમે તમારી રીતે હોશિયાર છે સો ટકા.
બરાબર. અને તું એમ કહેશો ને કે દસ પંદર જણા ભેગા થઈને મળવા આવું, પચાસ જણા ભેગા થઈને મળવા આવેલા આવજો તમ તાર.
અરે એવું નથી, તમે આખા આખા ઝાલા જાડેજા
બરાબર. મૂકી દે હવે, તારી જેમ લુખા હું નવરો નથી એમ કહું છું. મૂક, મારે ઘણાય કામ હોય. તારે એક તારે તારું એક કામ સંભાળવું હોય, મારે સમાજ સંભાળવો હોય.
એ કામ વાત કરવી પડે ભાઈ. તમે તમે જો હવે લઈને બેઠા તો વાત કરવી પડે ને.
મૂક, નીકળ નીકળ હાલ.
એ.